નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આપણે pipartoda ગામ કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેને આપણું સિલ્વર જેલનો ઉપયોગ કરેલો છે, જેમાં આપણે ખેડૂત પાસેથી જ જાણશું કે સિલ્વર જેલ જે આમાં સ્પ્રે કર્યો છે તેનાથી તેને ફાયદો શું થયો છે. તો રવિભાઈ ને, રવિભાઈ જે પીપટોડાના જ વતની છે, તેમને મગફળીમાં સિલ્વર જેલનો આપણે ઉપયોગ કરેલો છે. તો રવિભાઈ, આપણે સિલ્વર જેલનો ઉપયોગ કર્યો તો સિલ્વર જેલનો ઉપયોગ કર્યો પહેલા મગફળી કેવી હતી?
સિલ્વર જેલનો ઉપયોગ કર્યો ને એની પહેલા મગફળીનો ગ્રોથ આખો રૂંધાઈ ગયો હતો.
બરોબર, ટૂંકમાં મગફળીનો ગ્રોથ આખો રૂંધાઈ ગયો હતો અને જોવી ગમતી નહોતી.
રૂંધાઈ ગયો, જોઈ ગમતી નહોતી, બરાબર.
બરોબર
પછી પાણી પાઈને અને બીજે દિવસે ભીનામાં જઈને સિલ્વર જેલનો ઉપયોગ છાંટવામાં કર્યો.
બરોબર, સિલ્વર જેલનો ઉપયોગ કર્યો આપણે તો એનાથી આપણે ફાયદો શું જોવા મળ્યો?
ફાયદો આપણે નવું કુણપ મીંડી છે કાઢવા અને રિઝલ્ટ સારું આવ્યું એમ, ગ્રોથ સારો મીંડો થવા.
બરોબર, પેલા ટૂંકમાં પાંદડા જોવા નહોતા ગમતા, હવે પાંદડાની સાઈઝ ને બધું સારું દેખાય અને પાંદડાની સાઈઝ પેલા નાની હતી તો હવે મોટી થઈ. અને કલરમાં કેવો કામ ફેરફાર થયો?
50નો ક્યારો છે મારે અને 50ના ક્યારામાં 4 ચા છે મગફળીના, બરાબર.
હા, બરોબર. હા,
એટલે આમ જોઈને તો આમ સીધી લીટી દેખાડી હતી, અત્યારે આમ ગ્રોથ મીંડો ફેલાવા.
ટૂંકમાં છોડવા સામે સામે અડી ગયા અને આખો ક્યારો ભરત થઈ ગયો.
અડી ગયા, ભરત થઈ ગયો.
પેલા ટૂંકમાં છોડ નાના હતા અને ડીઠોડાઈ ગયેલા હતા, અને હવે અત્યારે એ બાને તમે અત્યારે જોઈ જ લ્યો.
નાના હતા.
કેટલા દિવસે માર્યું એને?
અને માર્યું આપણે દિવસ કેટલા થયા?
માર્યું એને આપણે 12 થી 15 દિવસ થયા.
12 થી 15 દિવસ થયા ને. 12 થી 15 દિવસમાં ટૂંકમાં આપણે મજા આવે એમ જોઈ તો મગફળીને.
રિઝલ્ટ મીંડો, લીલી કુણપને સારી મગફળી મીંડી કરવા
એટલે આપણે ટૂંકમાં બીજા ખેડૂતને ભલામણ કરવી હોય કે ભાઈ સિલ્વર જેલનો ઉપયોગ કરવો હોય તો તમારું શું આમાં કહેવાનું થાય?
છટાઈ અને સારું રિઝલ્ટ છે અને વ્યવસ્થિત છે એમ.
તો અલ્પેશભાઈ આવી જાઓ. આ છે અલ્પેશભાઈ કે જેઓ અનંત એગ્રોના માલિક છે, જે hari par આરીખાણા કહીએ આપણે, હરિપરમાં જ તેમનો એગ્રો આવે છે અને એ અલ્પેશભાઈ જે ચલાવે છે. તો આ એરિયાના જે પણ ખેડૂત લોકો કે જે lalpur તાલુકામાં આવતા હોય તો એ hari par આરીખાણા, આપણે જે કંઈ hari par ત્યાં અનંત એગ્રો છે, સિલ્વર જેલ એ ત્યાં અનંત એગ્રોમાં મળી જશે. ધન્યવાદ.